ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પંદરથી વધુ દર્દીઓને એન્ટીબાયોટીકના ઇન્જેક્શન અપાયા બાદ દર્દીઓને ઠંડી ચડી જવાની સાથે ઉલટી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવતા સિવિલ પ્રશાસન દોડતું થયું હતું. ભરૂચ સિવિલ હોસ્પિટલના મેડિકલ વોર્ડમાં દાખલ પંદરથી અઢાર જેટલા દર્દીઓને એન્ટીબાયોટિકનું ઇન્જેક્શન આપવામાં આવતા અચાનક જ તમામ દર્દીઓને ઠંડી ચડી ગઈ હતી, જેના પગલે સિવિલ તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. દર્દીઓએ અસહ્ય ઠંડી અને ઉલટીની ફરિયાદ કરી હતી. દર્દીઓના પરિવારજનોએ હોબાળો મચાવતા સિવિલ હોસ્પિટલના તબીબો દોડી આવ્યા હતા અને દર્દીઓની સારવાર શરૂ કરી હતી.
મારા પગે ચાલતો નથી એટલે મળ્યા હતો.
શું થયું પછી આજે?
આજે સાહેબ એ ઇન્જેક્શન આપ્યા ને ત્યાર પછી આ બધું આવું થઈ ગયું, બધાને કોઈને ઉલટી થઈ, કોઈને ઠંડી થઈ ગઈ, એવું થઈ ગયું બધું. મને અસર થઈ હતી માથામાં, પણ પછી મેં આઈસ્ક્રીમ ખાધી ને એટલે રાહત થઈ ગઈ.
मेरे को थोड़ा ब्लड की कमी थी, इसके लिए ब्लड चढ़वाने के लिए आया था।
આજ ક્યા હુઆ?
आज कुछ नहीं हुआ, एक इंजेक्शन लगाया, उसके बाद में थोड़ा ठंडी लगने लगा ज़्यादा। फिर बाद में सिस्टर को बोला तो एक गोली दिया, उससे थोड़ा आराम मिला मेरा। ज़्यादा ठंडी था इसके लिए कोई सुविधा भी नहीं थी ओढ़ने की, चद्दर वद्दर।
આ બાબતે ભરૂચ સિવિલ હોસ્પિટલના medical officer doctor S R પટેલે જણાવ્યું હતું કે ઇન્જેક્શનથી દર્દીઓને કોઈ આડઅસર થઈ નથી. તમામ દર્દીઓને હાલત સુધારા પર છે અને તેઓએ જવાબદારો સામે પગલાં ભરવાનું આશ્વાસન આપ્યું હતું.
આજે મેડિકલ વોર્ડમાં ઇન્જેક્શન આપ્યા પછી પેશન્ટને થોડી ઠંડી લાગી એ અમારે ધ્યાનમાં આવ્યું. આખી ટીમ એની પાછળ આવી ગઈ અને તપાસતા એમને મેનેજ કર્યું અને અત્યારે પેશન્ટ બધા નોર્મલ છે, સામાન્ય સ્થિતિમાં છે, કોઈ આડઅસર દેખાતી નથી અત્યારે.
સર, અમે જાણી શકીએ કે કયું ઇન્જેક્શન આપવામાં આવ્યું હતું?
ઇન્જેક્શન રેન્ટેકા અને સિપોટેક્સિમ આપવામાં આવ્યું છે. એની તપાસ કરીને અમે એમને સ્ટાફને જરૂર લાગે તેમને શિક્ષાત્મક પગલાં અમે ભરીશું.
અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં તબીબોનું કામ સ્વીપર કરતા હોવાનો વિવાદ અગાઉ પ્રકાશમાં આવી ચૂક્યો છે, ત્યારે આ વખતે પણ દર્દીઓને તબીબના સ્થાને અન્ય કોઈ વ્યક્તિએ ઇન્જેક્શન આપ્યા હતા કે કેમ એ પ્રશ્ન તપાસનો વિષય બન્યો છે.